યાર એકના એક લુગડા તમે ચેના પહેર્યા? આમ અમીર થોડુંક પર્સનાલિટી બનો, અમીર થઈ ગયા આમાં તો આપણે યાર. અમીર મોણા કલાકે લુગડા બદલો, બે કલાકમાં ધંધો બદલો, અને ત્રણ કલાકમાં ઘર બદલો, અને સો કલાકમાં બૈરું બદલો.
મારે બૈરુની બાજુ બૈરું ને બદલું.
લે બીજું કઈ ના બદલો તો કઈ નહીં, પણ આ ફોન તો બદલો.
મુક.
હા પણ બાબુ ભાઈ આમ થોડી સ્ટાઇલ બદલો, આમ ખાવાની ખાટા સમજી ખાવા રાખો.
એ દાબેલી વડાપાવ ચીતા કાટા તો ચીતા ખાવાની જોઈએ.
અરે એ બધું યાર તમે જવા દો, મારા હાથમાં એક મજબૂત સ્કીમ આવી છે અમીર થવાની.
કઈ સ્કીમ?
એકવી દાડામાં પૈસા ડબલ, એકવી દાડામાં આપણે કરોડપતિ.
ના હોય, ના હોય.
ના હો બાબુ ભાઈ, આની વાત પર ના આવતા, આપણે કરોડપતિ ને રોડપતિ બનાવી દે.
મારા પર વિશ્વાસ તમે જો, આપણે શું કરવાનું ખબર? લક્ષ્મી ચીટ ફંડ હે ને, એમાં આપણા પૈસા નાખવાના આવો. એમાં આપણા પૈસા નાખ્યા પછી પૈસા ડબલ, પછી ચાર ગણા, પછી આઠ ગણા, પછી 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 હા, એટલે મેં એવું વિચાર્યું હોય ને, તમારે બેન વાલે પાંચ પાંચ કરોડ મૂકીને જવું.
આઠ ગણા, સોળ ગણા, બત્રીસ ગણા, ચોસઠ ગણા.
ના હો બાબુ ભાઈ, આની વાત પર ના રહેતા, અરે આપણે ભિખારી કરશી.
લાય લે પાંચ કરોડ.
શું લે ગામ વસ્યું નહીં, પેલા ભિખારી આવી ગયા. પેલા તમે મને આપો દસ દસ લાખ રૂપિયા, બે જણા આપો, એટલે હું હે ને એને ઇન્વેસ્ટ કરું અને પછી એના આપડે ડબલ થઈ જાય.
ના હોય ના, હું તો નહીં આલવાનો પૈસા હો.
મારા ભૂએ નહીં આવવાનો હો.
હા
એટલે ભાઈ યાર વાર લ્યો ને, તમે એક કામ કરો, તું તો ભણેલો હું, તું તો આ પેપરમાં જોવામાં લખ્યો કે નહીં લખ્યું?
હા લખ્યું તો હ કે એક દાડા પૈસા ડબલ થઈ જાય.
લખ્યું ને, લખ્યું ને તો મને રાજુ પર વિશ્વાસ લાય, હું બેન સહી કરી દઉં.
લે જલ્દી જલ્દી સહી કરી નાખો.
લે લે લે
એટલે એકવી દાડામાં કરોડપતિ.
લે લે તું એ સહી કર લે લે પણ પણ કઈ નહીં, જેલે પેપર જેટલી તું સહી કર લે.
ના પણ તમને કઈ સંભળાયા?
એટલે શું સંભળાય?
શું કઈ નહીં તું સહી કર ને તું.
જો ભાવ કે કોઈ
એટલે મારા બાપ કઈ સંભળાતું નહીં, તું સહી કર ને યાર. આપણે એકવી દાડામાં કરોડપતિ.
એટલે આપણા તેને ભેગા થઈને તો આપણે કરી રાખે ત્યાં તું બીજા વીસ લાખ નહીં લાવી.
એ તમારે કઈ નહીં જોવાનું, હું મારી રીતે મારો જુગાડ કરી લે, હું લેતા આવ્યો પૈસા, બરોબર? તમને મારા ઉપર વિશ્વાસ હા કે નહીં?
હા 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 હા,
તો બસ મને ઉપર વાળા ઉપર વિશ્વાસ આવી યાર, પૈસા થઈ જશે એટલે થઈ જશે, તમે જો ખાલી.
તું ટેન્શન ના લે, મારા રાજુ પર વિશ્વાસ બહુ હો.
પણ મને વિશ્વાસ નહીં, એ આપણે ભરાઈ જાય.
અરે બરાબર.
એટલે પણ રાજુ આપણા લઈને પૈસા ભરાઈ જાય મને લાગે એવું. સહી તો કરાવી દીધી.
એ પનોતી, તું પનોતી ના માને, મારા રાજુ પર વિશ્વાસ હા, કામ થઈ જાય આપણું. મંગલ મૂર્તિ મારા વિષય બધું થઈ જાય ને. એ રાજુ
હમ
તું યાર બાબુ ભરાવ યાર, પૈસા વાળા માણસો કલાકમાં ઘર, પૈસા વાળા માણસ કલાકમાં લુગડા બદલો પંદર મિનિટ.
સ્ટાર્ટ.
બીજું કઈ બદલો ના બદલો ભાઈ
સ્ટાર્ટ.
દાતા કર દો.
સ્ટાર્ટ.
અમારે બૈરું નહીં બાજુ અને બૈરું ના બદલું.
લે પણ ફોન કઈ ના બદલો ને તો કઈ નહીં, પણ આ ફોન તો બદલો.
મૂક મૂક
બીજું કઈ ના બદલો તો કઈ નહીં, આ ફોન તો બદલો.
મૂક મૂક જે બધા આના લીધે મૂક.
બીજું કઈ ના બદલો તો કઈ નહીં, આ ફોન તો બદલો.
મૂક મૂક જે
લે બીજું કઈ ના બદલો તો કઈ નહીં, આ ફોન તો બદલો.
મૂક મૂક જે જે આ બધાના લીધે.
યો આજે વખત દાંત ચેલા ચાલી રાખે તારું એ તો તું દિયો દાંત પેલી થઈ ગયો.
શું કર?
લે બસ બીજું કઈ ના બદલો તો કઈ નહીં, ખાવાની સ્ટાઇલ બદલી નાખો આમ, થોડી સ્ટાઇલ બદલો આમ, ખાવાની કાંટા ચમચી ખાવા રાખો.
ડબલ ડબલ
એ જરૂરી. હા પણ બાબુ ભાઈ અમે
ચાર ગણા ભાઈ
આઠ ગણા, સોળ ગણા
આમ રે થોડો
તમારે બેન વાલે પાંચ પાંચ કરોડ
ધીરે ધીરે કર્યો હતો.
જોઈ લે વિડિયો જો લઈ કર્યો હતો.
એ પેલા મોડું થાય પણ
એટલે પણ આરે કૂતરા ઘડે શું કરે કરતો હે
સ્ટાર્ટ.
આઠ ગણા પછી પછી પછી
આઠ ગણા, સોળ ગણા, બત્રીસ ગણા,
કરાવ લઈ
ખોટા દાંત કાઢો. લક્ષ્મી ચીપડમાં પૈસા નાખ્યા
ભાઈ તું આવું જો બધા દાદા હકીકતમાં જે ના જોતો એને દાદા.
મોડું થાય, મારા ઘરે જવાનું, એ ખટકો રાખો.
પછી ચાર ગણા, પછી આઠ ગણા, પછી પછી
આઠ ગણા, સોળ ગણા, છત્રીસ ગણા,
પછી પછી હા, એટલે મેં શું વિચાર્યું હો કે તમાર
બત્રીસ ગણા, ચોસઠ ગણા.
એ વાહ આવ કોઈ વર ડોશી બહાર રાખે મને પૂરી ઇજ્જત કરે
હા ના એક મસ્ત સ્કીમ હાથમાં આવી છે, બરોબર? આપણો હાથમાં
જોજે કુલા કે તમારે કઈ વાલે આલા રે
બેન ઓલે એટલે મેં એવું વિચાર એટલે મેં એવું વિચાર્યું હો ને કે તમારા બેન ઓલે પાંચ પાંચ
જો આપણે ભરાઈ દે સહી કરી દીધી.
નહીં બરાબર. એ મંગલ મુત્રી,
માહિર એ મંગલ મૂર્તિ મારા પૈસા ડબલ તો થઈ જાય ને, એમ કરીને દીવા બાજુ આવે એ દીવો ઓલવાઈ ગયો પેલા બહુ પાડે એ રાજુ એમ બહુ પાડવાની, બરોબર?
આ કોના આલ્યા કર
સ્ટાર્ટ.
એ મંગલ મુત્રી, એ મંગલ મૂર્તિ,
પછી જલ્દી આને સ્ટાર્ટ.
મંગલ મૂર્તિ ને એ
દાંત ના કાઢ માર ભાઈ.